જે વિદ્યાર્થી મિત્રો રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાની તૈયારી કરે છે અને પેપર નંબર ત્રણની ખાસ તૈયારી કરે છે, એટલે કે જનરલ સ્ટડીઝ જીએસ, કે એની અંદર વિદ્યાર્થી મિત્રો ટોટલ નવ સબ્જેક્ટ છે એ આપેલા છે, તો એની તૈયારી કરવી છે થોડુંક મુશ્કેલ પડે એવું છે. તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આઈસ ઓનલાઈન એપ્લિકેશન લાવી ગયું છે આપના માટે LAMP. જી હા વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે આ LAMP એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાની પેપર નંબર ત્રણની તૈયારી કરવા માટે LAMP આધારિત એટલે કે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ માટેની ટોટલ નવ ઈ બુક, જે આ વિદ્યાર્થી મિત્રો તમારા જે સિલેબસમાં છે, જેવું કે બંધારણ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, અર્થશાસ્ત્ર છે, નીતિશાસ્ત્ર છે, તો આ બધાયની છે ટોટલ નવ ઈ બુક એટલે કે નવ ક્વેશ્ચન બુક અને નવ આન્સર બુક સાથે છે આપણે LAMP લઈને આવી ગયા છીએ, જે તમને પરીક્ષાની અંદર દોઢસો માર્ક લાવવાની અંદર ખૂબ મદદરૂપ થઈ એવું છે. કારણ કે એની અંદર એક માર્કના પ્રશ્નો, બે માર્કના પ્રશ્નો, ત્રણ માર્કના પ્રશ્નો અને પાંચ માર્કના પ્રશ્નો કેવી રીતે ટેકલ કરવા એની આખી આખી માહિતી આપેલી છે અને મસ્ત મજાની છે એ મોડેલ જવાબ પણ આપેલા છે અને એને તમે પ્રિન્ટ પણ કરાવી શકશો. તો આ નવ ઈ બુકની કિંમત છે રૂપિયા એકસો ને નવ્વાણું. તો અત્યારે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ લેમ્પની ઈ બુક છે એને ખરીદો અને આપની રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષા તરફની સફળતાને સુનિશ્ચિત કરો.